જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં અર્જુન ગીતા સાંભળશું. કુરુક્ષેત્રમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપેલો ઉપદેશ ગીતા સાર કે પછી ગીતા જ્ઞાન, જેને અર્જુન ગીતા કહેવાય છે. પોતાના પરિવારજનો સામે યુદ્ધ લડતા પહેલા અર્જુન જ્યારે વિચલિત થઈ ગયો ત્યારે રણભૂમિમાં ભગવાન શ્રી કૃષ્ણએ તેમને ગીતા સંભળાવી હતી અને તેનું કર્મ કરવા તેમને સમજાવ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ માત્ર પિસ્તાલીસ મિનિટમાં અર્જુનને ગીતાનું સંપૂર્ણ જ્ઞાન આપ્યું હતું. એ જ્ઞાન એટલે અર્જુન ગીતા. અર્જુન ગીતાનો અર્થ એવો થાય છે કે અર્જુન એ પાંચ પાંડવોમાંનો એક ભાઈ હતો. તેને શ્રી કૃષ્ણ ભગવાન સાથે સગાઈ તથા મિત્રાચારી હતી. અર્જુન કૌરવો સાથે લડાઈ લડવા ગયો ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને એનો રથ હાંક્યો હતો. લડાઈના મેદાનમાં સગા સંબંધીઓને જોઈને એ માયાને વશ થયો. આથી તેણે શ્રી કૃષ્ણ ભગવાનને તેનો ધર્મ શું છે તેમ પૂછ્યું. એ વખતે શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને તેનો ધર્મ ટૂંકમાં આ પ્રમાણે કહી સંભળાવ્યો હતો. એ જ ઉપદેશ આ વિડીયોમાં આપણે સુંદર શબ્દોમાં સુંદર રાગમાં સાંભળશું. જો આપને અર્જુન ગીતા સાંભળવી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો અર્જુન ગીતા શરૂ કરીએ. શ્રી ગુરૂ પ્રતાપે ગાઈએ કૃપા તે સાધુ જન જો, પરિબ્રહ્મારો આત્મા મારું મન તે અર્જુન જો. અર્જુન સુણો ગીતા સાર, પાંડવ માંજો નિર્ધાર. અર્જુન એમ જ પૂછ્યું કે સાંભળો વૈકુંઠ રાય જો, કહો સાર ગીતાનો મને નિજ ભક્તનો મહિમાય જો. ત્યારે શ્રી હરિ ઓચર્યા અર્જુન ધરજો મન જો, જે સાર ગીતાનો સાંભળે અવતાર તેનો ધન્ય જો. ચૌદ લોક જે વશમાં હરે બ્રહ્માંડ કેરો ભાર જો, એ ધન્ય મારા દાસને રાખે હૃદયે મોજાર જો. જલ મધ્ય જેમ વસે પદ્મ તેને સ્પર્શે નહીં લગાર જો. સંસારમાં સરસો રહે ને મન મારી પાસે જો, સંસારમાં લેપાય નહીં તે જાણ મારો દાસ જો. મુજ ભક્ત તે મુજને ભજે હૈયે હોય હેત હંમેશા, તો ભક્ત તેને જાણીએ જે કરે ન કોઈનો દ્વેષ જો. કર માહી તુલસી કણે તુલસી કંઠે તુલસી હાર, બહુ તિલક છાપા શોભતા મુજ ભક્તનો શણગાર જો. સાચા સાધુને જાણે નહીં પાખંડી પૂજે લોક જો, જે દંભ આડંબર કરે તે જાણું સર્વે ફોકજો. ઉત્તમ વર્ણ થઈ નહીં ભજે કહીએ ચાંડાલ તે. મુજ ભક્ત કેરે કારણે અવતાર લીધા દશ જો. હું નિરંજન નિરાકાર, મને ભક્તે કીધો વશ જો. વળી વૈકુંઠ કેરે કારણે ગયો વસવાને વન જો. રાવણને મારી રાજા આપ્યું વિભીષણને રાજન. દુર્વાસ ઋષિએ દુભાવ્યો મુજ આત્મા અંબરીશ જો. ભય ચક્ર મેલી છેદિયો, મેં ભલી લગાડી શીખજો. બલિરામને મેં બાંધ્યો, દેવોની કીધી વારજો. પાતાલ આપ્યું રાયને, ત્યાં હું રહ્યો છડીદાર જો. ગોકુલ વિશે હું અવતર્યો, શિર પીછ થરતો મોર જો. હું માખણ ખાતો ચોરીને, જુગમાં કહેવાયો ચોર જો. માં જશોદાએ બાંધ્યો, હું જોડી ઊભો હાથ જો. હું દીન થયો તે દાસનો, જે ચૌદ ભુવનનો નાથ જો. વળી ઇન્દ્ર જ્યારે કોપિયો, ત્યારે કોઈ ન આવ્યું આડજો. ગોકુળ રાખ્યું રેલતું, ગોપીને લડાવ્યા લાડજો. સોળસો સ્ત્રીઓમાં હું રમયો, મારો કોઈનો જાણે ભેદ જો. મારા ભક્ત કેરે કારણે મને કહે લંપટ વેદ જો. વીરચી વાછરડું હરી ગયો, તે થયો મહા અધર્મ જો. હું નવા નિપજાવી લાવ્યો, મારો કોઈનો જાણે મર્મ જો. મામાને હું મળવા ગયો, ત્યાં મળી કુબજા નાર જો. થોડાક ચંદન કારણે મેં આપ્યું રૂપ અપાર જો. વળી પ્રથમ પોળે બેસતા પરિચરે દીધી ગાળ જો. મેં મારીને વસ્ત્રો લીધા, સોહાવ્યા ગોવાળ જો. વળી ત્યાંથી આગળ ચાલતા માલણ લાવી હાર જો. મેં અર્થ સાધ્યો એહનો, આપ્યા પદાર્થ ચાર જો. વળી માર્ગમાં નાવિક મળ્યો ને આપ્યું દર્પણ હાથ જો.
પૂર્યા મનોરથ તે તણા મેં રાખ્યો મારી સાથ જો. સંબંધી જનને જે હણે ચાંડાલનો તે અંશ જો. મારા ભક્ત કેરે કારણે મેં માર્યો મામો કંસ જો. મેં સુદામાને સંતોષિયો તાંદુલ કણને કાજ જો. સંપત્તિ આપી તે હને નવનીત સુધા રાજ જો. એક વાર વિદુર ઘેર જઈ આરોગ્ય ભાજી પાન જો. મેં લાડ પાળ્યા દાસના રાજાના તોડ્યા માનજો. હું એક વાર વનમાં ગયો ત્યાં વન હતું ઘન ઘોર જો. ભાવ જોયો ભીલડી તણો ખાધા તે એઠા બોર જો. કૌરવોનું કુળ સંહાર્યું મેં સાર્યો તારો અર્થ જો. હું ચૌદ ભુવનનો રાજ્યો મેં હાક્યો તારો રથ જો. અમે ઘણા મળી ગોવાળિયા રમતા ગયા મહાવન જો. બહુ ભાવ જોઈ ઋષિનારનો અમે જાચી લીધા અન્ન જો. પ્રહલાદ પિતાએ ભજવ્યો મેં સ્તંભ પૂર્યો વાસ જો. તે દુષ્ટને દિવારીને ઉગારી લીધો દાસ જો. વળી ધ્રુવને ખૂબ દુભાવીએ ને કાઢ્યો વનવાસ જો. તે બાળકે મને વશ કર્યો ધન્ય ધન્ય મારો દાસ જો. ચંદ્રહાસને હરિશ્ચંદ્ર રાય ભક્ત મારા જે હજો. પડી વિપત્તિ પણ નહીં વિસર્યા મુજ મુકટ મણી એ હજો. જ્યારે સુધનવાને નાખ્યો તાતે તેલ કઢાની માય જો. મારા દાસને ઉગારવા હું દોડ્યો તેની પાસ જો. દ્રૌપદીના પટકુળ ખેંચિયા હું પાસ નહીં તે કાળજો. મારા દાસને વેળા પડી ત્યારે તુરત લીધી સંભાળજો. પાંચાળીને જ્યારે પરહરી પાસે હતા પાંચ વીરજો. મેં પ્રગટ થઈ ત્યાં પૂરિયા નવસો નવાણું ચીરજો. એક કોળીએ કૌતુક કીધું ને લીધું મારું રૂપ જો. રાજાની કન્યા પરણ્યો પરદલ કોપ્યો ભૂપ જો. મેં ત્યાં જઈને શું કર્યું મુજ તેજ મૂક્યું સારજો.
પરદલનો પરાજય કર્યો, કીધી ભક્તની વાર જો. અજામલી જે મહાપાતકી, પાપીણી ગુણ કાજે હજો. જે સ્મરણ કરતા મારું વૈકુંઠ પામ્યો તે હજો. ગજરાજને ગ્રાહે ગ્રહ્યો, ત્યાં લીધું મારું નામ જો. ત્યાં એક કરતા બેઉના અર્જુન સીધ્યા કામ જો. હું ને મારા ભક્તમાં અંતર હોય ના લગારજો. મુજ ભક્તને નહીં ઓળખે તે ભૂલી ભમે સંસાર જો. મારા ભક્ત સુખી તો હું સુખી, દુખી તો દુખી જાણજો. મારા ભક્તને જો કોઈ દુભાવે તો મને લાગે બાણ જો. છે સ્વર્ગ મૃત્યુ પાતાળમાં જલ થલ મહી મુજ વાસ જો. સુણ ઇન્દ્ર સુત તુજને કહું, હું થકી વધુ અદકો દાસ જો. હું યોગ યજ્ઞે નહીં મળું, નહીં તપ તીરથ કે દાન જો. અર્જુન મહિમા જાણજે, મારું ભક્તિથી છે જ્ઞાન જો. હું ભક્તની સંગે ફરું, મને ભક્તનો આધાર જો. અર્જુન મહિમા જાણજે કે તાન આવે પાર જો. હરિભક્તિ મહિમા સુણી અર્જુન પામ્યો હરખ અપાર જો. મૂર્છિત થઈ અવની પડ્યો, નેત્રે વહે જલધાર જો. અર્જુન ગીતા આ સાંભળો ને ગાય જે નર નાર જો. તે ભક્ત નક્કી પામશે પદ અવિચળ નિર્ધાર જો. એ ભક્તિ મહિમા મારો કોઈથી કળ્યો નહીં જાય જો. જેનું ભાગ્ય હોય તે અનુભવે ધનદાસ ગીતા ગાય જો. અર્જુન ગીતા સમાપ્ત. હરિઓમ તત્સત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળી અર્જુન ગીતા સુંદર શબ્દોમાં, સુંદર રાગમાં, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.